પૃથ્વી પરનું અમૃત ગણી શકાય એવા દૂધ વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે દૂધ પીવાના ફાયદાઓ પણ છે અને અમુક ગેરફાયદાઓ પણ છે. અમુક પરિસ્થિતિમાં દૂધનું સેવન ભૂલે ચૂકે પણ ન કરવું જોઈએ, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. જ્યારે પણ તમને પેટમાં ગેસ વાયુ જેવું લાગે, ઉર્ધ્વ વાયુ જેવું લાગે, આવી પરિસ્થિતિમાં તમારે દૂધનું સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ, કારણ કે દૂધ પીવાથી તમારી ગેસની સમસ્યામાં વધારો થઈ શકે છે. તો જ્યાં સુધી તમારો ગેસ વાયુ શાંત ન થાય ત્યાં સુધી આપણે દૂધનું સેવન ન કરવું જોઈએ. જો તમને પુષ્કળ પ્રમાણમાં કફ રહેતો હોય અને વારંવાર કફ થઈ જતો હોય, આવી પરિસ્થિતિમાં તમારે ક્યારેય પણ ઠંડુ દૂધ અથવા તો ગરમ કર્યા વગરનું દૂધનું સેવન ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે તમને કાચું દૂધ અને ઠંડુ દૂધ જો પીવાનું રાખશો તો તમને કફ પ્રકૃતિમાં વધારો થઈ શકે છે. એટલે કે જે લોકોને કફ હોય, જે લોકોને વારંવાર કફની સમસ્યા થઈ જતી હોય, એવા લોકોએ હુંફાળું, નવશેકું અને હળદરવાળું દૂધ પી શકાય છે. એની વગર ક્યારેય પણ દૂધ ન પીવું જોઈએ. જ્યારે પણ તમારા શરીરમાં કળતર જેવું લાગે, હાડ કળતર જેવું લાગે કે તમને તાવ આવ્યો હોય, આવી પરિસ્થિતિમાં પણ તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે દૂધ પીવાથી અમુક લોકોને જો તાસીરને અનુકૂળ ન આવે તો તેની તાવની સમસ્યામાં વધારો થઈ શકે છે. જો તમને લોકોને પેટમાં દુખાવો થતો હોય, ચૂક આવતી હોય અથવા તો પેટ ભારે ભારે લાગતું હોય, તો આવી પરિસ્થિતિમાં પણ તમારે લોકોએ દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ બધી સમસ્યામાં દૂધ વધારો કરી શકે છે, કારણ કે દૂધને પચાવવામાં થોડોક સમય લાગે છે. માટે તમારું પેટ જ્યાં સુધી હળવાશનો અનુભવ ન કરે ત્યાં સુધી તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ. તમને અથવા ઘરના કોઈ પણ સભ્યોને એકથી બે વખતથી વધારે પણ ટોયલેટ જવું પડે, ડાયરિયા જેવું લાગે, ઝાડા જેવું લાગે, તો આવી પરિસ્થિતિમાં પણ દૂધનું સેવન ન કરી શકાય, કારણ કે દૂધ પીવાથી તમારા ડાયરિયામાં વધારો જોવા મળે છે. તો જ્યાં સુધી તમારા ડાયરિયા એટલે કે ઝાડા કાબૂમાં ન આવે ત્યાં સુધી તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ. અમુક લોકો એવા પણ છે કે જેને ભોજન પ્રત્યે અરુચિ છે, પેટ ભારે ભારે લાગે છે, થોડું કંઈ જમોને પેટ ભરેલું લાગે છે અથવા તો ખાવાનું મન જ નથી થતું, આવી પરિસ્થિતિમાં પણ તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ. અને જો તમારે દૂધનું સેવન કરવું જોઈએ તો સૂંઠવાળું ઉકાળેલું દૂધનું સેવન કરશો તો હોજરીના પાચક રસો સક્રિય થશે અને ભોજન અને દૂધ બંને સરળતાથી પચી જશે. અન્યથા કોઈ પણ પરિસ્થિતિમાં તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ. મેં તમને જેટલી બાબતો જણાવી એટલી પરિસ્થિતિમાં તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ. જો તમે ભૂલ કરશો તો તે રોગોમાં પરિવર્તિત થશે, પરંતુ તમે જો સમજી જશો તો તમે નિરોગીતા તરફ તમારું જીવન આગળ વધે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.